અરવલ્લી માલપુર તાલુકા નાથાવાસ ગામના રોડ રસ્તાની માંગણીને લઈ લોકોનો હોબાળો. કંટાળેલા ગ્રામજનો તંત્ર દ્વારા તાત્કાલિક રોડનું કામ નહીં કરવામાં આવે તો રાજકીય પાર્ટીના પ્રચાર પ્રસાર માટે આવેલા નેતાઓને પ્રવેશ પાબંદીની ચીમકી. નાથાવાસના ડેફુ ફળિયાથી મુલોજ જવા માટેના રોડ માટેની રહીશોની માંગણી. સરપંચો અને નેતાઓ ફક્ત દિલાસો આપી જતા હોવાનો આક્ષેપ. દેશની આઝાદી પછી પાકો રોડ જોયો નથી તેવા ગંભીર આક્ષેપ. વારંવાર તંત્ર સામે રજૂઆતો કરવા છતાં રોડ ન બનતા આક્રોશ. રિપોર્ટર અલ્પેશ ભાટિયા, અરવલ્લી.
પાંડો ભૂરીબેન લાલાભાઈ. અમારી ગામની અંદર ઘણા વર્ષો થઈ ગયા પર પગ વાટશે રોડ આવતો નથી. ઘણા લોકો આવી ગયા, સરપંચો આવી ગયા, ડેલિગેટો આવી ગયા, પર અમારા ગ- ગામમાં રોડ થતો નથી. મારો અમારો વર તરી પોતરી વર થયો પર રોડ બનતો નથી એમ.
શું બેન, આ બાબતે રજૂઆત કરી ખરી કોઈને?
રજૂઆતો તો ઘણી કરી પર રોડ બનાવતા નથી. મત લેવા તૈયાર હોય પર રોડ બનાવતા નથી. ઘણા કે કેમ જતા રહે કે મેં ઓમ કરી નાખ્યું, તેમ કરી નાખ્યું, પર રોડ થતો નથી અમારા ગામની અંદર.
બેન, આ કયું ફર્યું કહેવાય નાથાવાસનું તમારું આ?
તલાવ વાળું ફળ્યું.
અહીંથી તમારે બ- બસ સ્ટેશન કેટલું થાય?
બે કિલો અંદર.
બે કિલોમીટર થાય એમ ને?
હવ.
મારું નામ છે ખોટ ચેતનભાઈ સુખાભાઈ. જૂનું તલાવ ફળ્યું છે. અમારા રોડ માટે જવા માટે બે કિલોમીટર રસ્તો ચાલીને જવું પડે છે અને ચોમાસાની અંદર બહુ તકલીફ પડે છે. અમે ગામના સરપંચની બી અરજી કરેલી છે, ડેલિગેટની બી જાણ કરેલી છે, ધારાસભ્યની બી જાણ કરેલી છે. આટલો સમય થઈ ગયો તો સુધી રોડ બનતો નથી. અમે કેટલા સમયથી આ સિત્તેર વર્ષથી આવો ચાલે છે. બાર મહિના પાંચ વાર સર્વે થાય, કોઈ આવીને જતા રહે છે. બધા નેતાઓ વોટ લેવા માટે મિટિંગો કરે છે, બધું બ- બરા ભેગા કરી અને જાય છે, પાછા આવતા નથી અને કરી દઈએ છીએ, આજે કરીએ કાલે કરીએ, કોઈ સામો જોતા નથી. આટલો વર્ષ થઈ ગયા, મને પાંત્રીસ વર્ષ થઈ ગયા. હું ચાલતો જાઉં છું, કાદવ કીચડમાં પડવું પડે છે, રાત્રે કપાસમાં સોયાબીનમાં પડીને આવવું પડે છે, કોઈ સામું જોતું નથી. હું સરપંચની બી જાણ કરું છું, ડેલિગેટની કરી છે, ધારાસભ્યની બી કરી છે, મામલતદારમાં કરેલી છે, જિલ્લા અધિકારીને ક- બી જાણ અરજી કરેલી છે. આટલો સમય થઈ ગયો તો બી કોઈ જાણ કરતું નથી, કશું કોઈ આવતા નથી અહીંયા અને મને જોવા બી કશું નથી આવતા, ખાલી સર્વે કરી જાય. આ કશું જાણ થતી નથી, પબ્લિક થાકી જાય છે. ડિલિવરી માણસને કેવી રીતે લઈ જવાનું, ગાડી નથી આવતી, એકસો આઠ અમારી બહુ તકલીફ પડે છે. ગામમાંથી લોકો બોલાય તો બી કોઈ આવતા નથી. રિક્ષાવાળો કે હું નહીં આવું, ભાડું વધારે થશે, તો અમારે એના માટે શું કરવાનું? કોઈ પબ્લિકને મને ખબર પડતી નથી. અને આ બધા લોકો છે કે અમે જાણ કરીએ તો કશું સામે જોતા નથી. આટલો સમય થઈ ગયો, આટલા સુધી કશું અમારું નીકળણ આવતું નથી. આટલી પબ્લિકને અમારે બસોથી ત્રણસો પબ્લિકને દરરોજ ચાલીને જવું પડે છે, આવવું પડે છે, બહુ તકલીફ રહે છે અને કશું જાણ થતું નથી. અમે બધાને જાણ કરીએ છીએ તો બી કશું મળતું નથી અમને. આજ સુધી અમારો રસ્તો બન્યો નથી અને વોટ લેવા માટે બધા આવે છે અને વોટ લેવા માટે આવી જાય, બધી વાતો કરી જાય, તમારો રસ્તો બનશે, આ બનશે, આરસીસી બનશે, ડમર બનશે, બધી સુવિધા થશે, એમ કરીને વાતો કરીને જતા રહેશે. આજ સુધી કોઈ આવ્યું નથી.
આપની માગણી શું છે?
આપણી માગણી એ જ છે કે હવેથી વોટ લેવા માટે આવશે તો વોટ નહીં મળે, રસ્તો બનશે તો વોટ મળશે, કે ક્યારે કશું મળે નહીં અને એમને ભગાવવામાં આવશે.